કાફા નેશન્સ કપમાં ભારતીય ફૂટબોલ ટીમનો ઐતિહાસિક વિજય, કાંસ્ય પદક જીત્યું. રોમાંચક પેનલ્ટી શૂટઆઉટમાં ભારતે ઓમાનને 3-2થી હરાવી ઇતિહાસ રચ્યો. ભારતીય પુરુષ ફૂટબોલ ટીમે સોમવારે તાજિકિસ્તાનમાં આયોજિત Central Asian Football Association Nations Cup 2025માં ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. ત્રીજા સ્થાન માટેના અત્યંત રોમાંચક મુકાબલામાં ભારતે ઓમાનને પેનલ્ટી શૂટઆઉટમાં 3-2 પરાજય આપીને કાંસ્ય પદક પોતાના નામે કર્યું હતું. આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાં ઓમાન સામે ભારતનો આ સર્વપ્રથમ વિજય છે. હિસોર સેન્ટ્રલ સ્ટેડિયમમાં રમાયેલા મુકાબલામાં નિર્ધારિત અને વધારાનો સમય પૂર્ણ થવા પર બંને ટીમોએ 1-1ની બરાબરી પર હતી. ઓમાન તરફથી જમીલ અલ યમાદીએ 55મી મિનિટે ગોલ કરીને ટીમને સરસાઈ અપાવી હતી, જેના જવાબમાં ભારતના અવેજી ખેલાડી ઉદાંતા સિંહે ગોલ કરીને મેચને બરોબર પર લાવી દીધી હતી. ત્યારબાદ પરિણામ માટે લેવામાં આવેલા પેનલ્ટી શૂટઆઉટમાં ભારતીય ગોલરક્ષક ગુરપ્રીતસિંહ સંધુએ શાનદાર પ્રદર્શન કરી અંતિમ પેનલ્ટી બચાવીને ભારતની જીત સુનિશ્ચિત કરી હતી. નવા મુખ્ય પ્રશિક્ષક ખાલિદ જમીલના માર્ગદર્શન હેઠળ ભારતીય ટીમની આ સિદ્ધિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ સ્પર્ધામાં ભારતે પોતાના કરતા ઉચ્ચ ક્રમાંક ધરાવતી ઓમાનની ટીમને હરાવીને એક નવો ઇતિહાસ રચ્યો છે. કાફા નેશન્સ કપમાં ભારતે પ્રથમ વખત ભાગ લીધો હતો અને પદાર્પણમાં જ કાંસ્ય પદક જીતીને શાનદાર પ્રદર્શન કર્યું છે.